Saputara ખાતે વિન્ટર ફેસ્ટિવલની શરૂઆત ઇન્ડિયન આઇડલથી પ્રસિદ્ધ બનેલા રોકસ્ટાર પવનદીપ અને ચેતના ભારદ્વાજની સંગીત સંધ્યાથી કરવામાં આવી. Saputara ખાતે કડકડતી ઠંડીમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહેવાસીઓ અને પ્રવાસીઓએ ફેસ્ટિવલની મજા માણી હતી. ડાંગ જિલ્લા વહીવટીતંત્ર અને નોટિફાઈડ કચેરી દ્વારા આયોજિત આ ફેસ્ટિવલનો પ્રારંભ gujarat વિધાનસભા નાયબ દંડક તેમજ ડાંગના ધારાસભ્ય વિજય પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ વિન્ટર ફેસ્ટિવલમાં પ્રકૃતિની સુંદરતા, એડવેન્ચર અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો અનોખો સંગમ જોવા મળશે.
ડાંગ જિલ્લા માટે અને પ્રવાસીઓ માટે ખૂબ ખુશીનો અને આનંદનો દિવસ છે કે આજે પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ Saputara ખાતે વિન્ટર ફેસ્ટિવલનો હમણાં ઉદ્ઘાટન થયું. એટલે આ પ્રસંગે અમે પણ બધા જ પ્રવાસીઓને આહવાન કર્યું કે દરેક પ્રકારની સગવડ આ ડાંગ જિલ્લાના અન્ય પ્રવાસન સ્થળો છે, સાપુતારાથી માંડીને ગિરાધોધ હોય, પંપા સરોવર, અંજનકુંડ હોય, પાંડવ ગુફા હોય, સબરીધામ હોય, એ દરેક જે આપણા જોવાલાયક જે સ્થળો છે એમનો વ્યવસ્થિત વિકાસ થાય એના માટે પણ અમે બધા કટિબદ્ધ છે.
ટુરિઝમ દ્વારા અને સરકાર તેમજ વહીવટીતંત્ર દ્વારા Saputaraમાં અવનવા ઉત્સવો ઉજવાઈ રહ્યા છે. ત્યારે આજના જે વિન્ટર ફેસ્ટિવલ જે સ્ટાર્ટ થનાર છે એમાં સારા એવા સિંગરો અને કલાકારોને બોલાવીને આવનારા પ્રવાસીઓને મનોરંજન પૂરું પડી રહે તેમજ સ્થાનિકોને રોજગારી વધુમાં વધુ મળે એ માટે સરકાર અને વહીવટીતંત્ર દ્વારા પ્રયાસ થઈ રહ્યા છે. તો આવા ફેસ્ટિવલની અંદર આપણે સૌ ભેગા થઈએ, મનોરંજનનો લાભ લઈએ અને સાથે સાથે આ વિન્ટર ફેસ્ટિવલની મજા માણીએ.
હું આજે Saputara અહીંયા વિન્ટર ફેસ્ટિવલ અટેન્ડ કરવા આવી છું. અહીંયા જુદા જુદા સિંગર્સ આવ્યા છે. એમાં હું પવનદીપને સાંભળ્યું, બહુ જ સારું ગાય છે અને એમની જોડે એક બીજા સિંગરે છે, એ બહુ બહુ જ સારું ગાય છે. અહીંયા પચીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી પ્રોગ્રામ આયોજન આયોજિત છે. એમાં રોજે રાતના ફાયર વર્ક્સથી માંડીને ડ્રોન શો એ છે. છેલ્લા દિવસે ફાયર વર્ક છે. અહીંનું વેધર બહુ જ સારું છે.